આવીને ઉશ્કેરવાની વાત કરવામાં આવે છે, પરંતુ હવે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. કોઈ પણ ડરાવે, કોઈ પણ ધમકાવે તો અનંત પટેલને યાદ કરજો, અનંત પટેલ તમારી વચ્ચે રહેશે. બધાને અંદરો અંદર વેર કરીને સામાજિક રીતે સમાજના વાળા બનાવીને બધાને લડાવવાનું, ઝઘડાવવાનું અને પોતે ખુરશી પર બેસીને રાજ કરવું. વડાપ્રધાન એવું કહે છે કે અમે કહીએ એટલે યુદ્ધ અટકી જાય, ત્યારે ગઈકાલે પ્રિયંકા દીદી એવી વાત કરી કે ચપટી વગાડવાથી જો યુદ્ધ અટકી જતું હોય તો ચપટી વગાડવાથી રોજગારી કેમ નથી મળતી? ચપટી વગાડવાથી મોંઘવારી સોગવારીમાં કેમ નથી ફરવાતી? ચપટી વગાડવાથી ગરીબ માણસને બે પૈસાના રોજગારી કેમ નથી મળતી? માત્ર ને માત્ર ઉદ્યોગોને પૈસા આપવાનું, ઉદ્યોગોના પૈસા માફ કરવાનું, દેવા માફીની વાત કરી છે. ત્યારે આપણે સાતમી તારીખના રોજ સૌએ એક થઈને, ઇમ્તિયાઝભાઈ, એક થઈને એક પણ વોટ આપણો બાકી રહેવાનો જોઈએ. તમામે તમામ ફરજિયાત સાત તારીખે મતદાન કરવા જાય એટલી અપીલ કરીએ છીએ. પંજાના નિશાન હેઠળનું બટન દબાવીને મને વિજય બનાવજો એટલી જ અભ્યર્થના. સૌને જય ભારત.